બિદડાના શ્રીમતી જયાબેન વિસનજી મારુની કચ્છી જૈન ફાઉન્ડેશન વડો મહાજનના પ્રમુખ પદે વરણી થતાં તેમનું ગ્રામજનો દ્વારા વિશેષ સન્માન કરાયું. જયાબેન વિસનજી મારુએ જૈન સમાજનું તેમજ બિદડા ગામમાં માનવ સેવા, જીવદયા, આરોગ્ય સેવા કરવાનો કોલ આપ્યો હતો. કચ્છી જૈન ફાઉન્ડેશન વડો મહાજનના પ્રમુખ પદે બિદડા ગામના શ્રીમતી જયાબેન વિસનજી મારુની પ્રમુખ પદે વરણી થતાં તેમનો માદરે વતન કચ્છ બિદડામાં વિશેષ સન્માન કરાયું હતું. બિદડા ગામના પૂર્વ સરપંચ અને માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ સંગારે સૌને સન્માન કાર્યક્રમના પ્રારંભે આવકાર આપ્યો હતો. બિદડા ગામના સંગાર સમાજના આગેવાનો રાજેન્દ્ર જુમા સંગાર, વેલજી આતુર સંગાર, મંગલ રમુ સંગાર, રમેશ પપ્પુ સંગાર, જયંતિ સંગાર, પટેલ સમાજના અગ્રણીઓ ભવાનજી ભાણજી મુખી, સુરેશ મગનલાલ મુખી, કિશોર રામાણી, રાજગોર સમાજના અગ્રણીઓ ભવાનજીભાઈ મહારાજ, સતીશ મહારાજ, મણિલાલ મહારાજ, સુરેશ મહારાજ, ભરત મહારાજ, ખુશાલ મહારાજ, જૈન સમાજના અગ્રણીઓમાં કેશવજીભાઈ મારુ, વલમજીભાઈ દેઢિયા, બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડા, શાંતિભાઈ દેઢિયા, હીરાલાલ સાવલા, ચંદ્રકાંત દેઢિયા, ડૉક્ટર મયુર મોતા, ભરત મણિલાલ પટેલ, જયંતિભાઈ મારુ, સતીશ શાહ, મહેશ્વરી સમાજના અગ્રણીઓ, માંડવી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી અને રાજેશભાઈ સોરઠિયા વગેરે ગ્રામજનો દ્વારા જૈન સમાજનું તેમજ બિદડા ગામનું ગૌરવ એવા જયાબેન વિસમજી મારુનું વિશેષ સન્માન કાર્યક્રમ કરાયો હતો. આશીષ મહારાજ અને ધર્મગુરુ જીતેન્દ્ર ગિરીએ જયાબેનને આશીર્વચન આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન માંડવી તાલુકાના ભાજપ પ્રમુખ સુરેશભાઈ સંઘારે અને આભાર વિધિ જયાબેન વિસમજીભાઈ મારુએ કરી હતી. કચ્છી જૈન ફાઉન્ડેશન અને સાથી સંસ્થા જૈન મહાજન મુંબઈના આ બંને સંસ્થાઓ સમાજ માટે આવાસ યોજના, વ્યાજ વ્યાજ વગરની સ્વયં રોજગાર લોન, શૈક્ષણિક સહાય, ફોરેન તથા ફાયર એજ્યુકેશન લોન, મેડિકલ સહાય, મેડિક્લેમ સહાય, માનવ રાહત જેવી વિવિધ ઉત્કૃષ્ટ પ્રવૃત્તિઓ કરીને સમાજને ખૂબ જ મદદરૂપ બની રહેલ છે. જેમના શ્રીમતી જયાબેન વિસમજી મારુની સૌની સહમતિથી પ્રતિષ્ઠિત પ્રમુખ પદે વરણી કરાઈ હતી.
શ્રીમતી જયાબેન વિસનજી મારુ વડે મહાજન જા મોટા મહાજનના પ્રમુખ બનીને સુંદર કાર્ય કર્યું છે, યશસ્વી અને યાદગાર કાર્ય કર્યું છે અને તમે એની અંદર સફળતા મેળવો અને ખરેખર જીન શાસનના અને સમાજના ઘણા બધા કાર્ય કરી રહ્યા છો અને હજી પણ તમે કરશો અને તમને પ્રભુ અને દેવદેવી, શાસન દેવદેવી તમને ખૂબ સહાયતા કરે, ખૂબ શક્તિ આપે અને જીન શાસનના કામ હજી વધારે કરો અને તમારા જીવનમાં હજી પ્રગતિ આવે અને સૌથી વધારે તમારું સ્વાસ્થ્ય સારામાં સારું રહે અને હજી કામ કરતા રહો.
આઉં જયાબેન વિસનજી પાલણ મારું ગામ બિદડા. સુરેશભાઈ મણી કે આમંત્રણ ॾिना, મણી કે બોલાયા અને આઉં વॾे મહાજન जी પ્રમુખ બને અહીંયા અને જેકી સારા કમ થીંદા ई મુંહિંજા ઈચ્છા आहे કે સારો थिए, કોઈ બી સમાજ में કોઈ બી દીન દુખિયારો વે, કોઈ બી વે, મરે સારો थिए, अहिड़ी मुंहिंजी भावना आहे।
મહારાજ સાહેબ તીર્થરત્ન મહારાજ આવ્યા, તીર્થ ગુણા મહારાજ સાહેબ આવ્યા, એ બી આશીર્વાદ બનાયા. આજે કલા કલાપૂર્ણ મહારાજ સાહેબ, કલા કલા કલાપ્રભ મહારાજા બી આશીર્વાદ આજ મળ્યા અહીં અને વિજય છેડા એ પણ આજે આવ્યા અહીં. ગામજા મહારાજ, સરપંચ સુરેશભાઈ, જયંતિ, ગામજા મારું બ્યા પર પર જ્ઞાતિ જા સર્વ જ્ઞાતિ જા મારું આવ્યા હવા. મરે પચાસ ખન જણા મરે જી હાજરી બી ગામ જે સંસ્થાઓ મરે આવી. સમાજના ગામના સારા કામ થાય એ માટે હું તત્પર રહીશ.
સૌથી પહેલાં તો તીર્થભૂમિ બિદડાના એક સામાન્ય વ્યક્તિ તરીકે આજે જ્યારે મોટા મહાજનના પ્રમુખ તરીકે જયાબેન નિયુક્ત થયા છે ત્યારે હું હૃદયભાવથી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, સાથે સાથે રાજીપો વ્યક્ત કરું છું. વાત મહાજનની તો આજે અમારી પાસે કચ્છ યુવક સંઘ દ્વારા આયોજિત જે શાળા ચાલી રહી છે, હાઈસ્કૂલ ચાલી રહી છે, એમાં પાંચસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જૈન સમાજનો એક દીકરો પણ અભ્યાસ નથી કરતો, છતાં મહાજન મુંબઈ રહીને પણ આ ગામના શાળા હોય, આરોગ્ય હોય, ગૌશાળા હોય કે આવાસ યોજના હોય કે ગામનો વિકાસ હોય, સમાજ હંમેશા સાથે જ રહ્યો છે અને સદાય મહાજને આ ગામના વિકાસ માટે પોતાનો સિંહ ફાળો પાઠ્યો છે. અગાઉ પણ આજે આદરણીય કલ્યાણજી માવજી પટેલની વાત કરીએ, આદરણીય બચ્ચુભાઈ રાંભિયાની વાત કરીએ, વિજયભાઈ છેડાની વાત કરી ગઈએ, વલ્લભજીભાઈની વાત કરીએ, અહીંયા શાંતિભાઈ, કેશવજીભાઈ, અનેક મહાજનના લોકો પોતાનો વ્યવસાય મૂકીને અહીંયા ધૂણી દખાવી અને ગામ માટે પોતાનું જીવન જીવન સમર્પિત કરીને બેઠા છે. આજે અમારા ભરતભાઈ પટેલ એ પણ ગૌશાળા માટે અહીંયા શાંતિભાઈ જે ખૂબ સેવા આપી રહ્યા છે. અને મહાજને તો આ ગામ માટે, આજે બિદડા એટલે સામાન્ય ગામ નથી, પણ બિદડા આરોગ્ય ક્ષેત્રે વિશ્વની ફલક ઉપર કીર્તિમાન ગામ છે. એ ગામમાં જો મહાજને જે આ સર્વોદય હોસ્પિટલ રૂપી સમસ્ત કચ્છનો જ્યારે એમણે ખૂબ સેવા કરી, આજે તો આદરણીય નરેન્દ્રભાઈની યોજનાઓ, આયુષ્માન કાર્ડને અનેક યોજનાઓ આવી ગઈ, પણ અગાઉની સરકારમાં જ્યારે સામાન્ય વ્યક્તિ માટે કાંઈ નહોતું ત્યારે પણ મહાજને પોતાનું જીવન સમર્પિત કરી મુંબઈમાં વસી અને પ્રજાહિત માટે કાર્યો કર્યા છે.
બિદડા ગામવાસીઓ આજે અહીં બિદડા ગામની અંદર ભેગા થઈ અને જયાબેન વસંતજી મારુ આજે પ્રમુખ પદે મોટા મહાજનમાં મોટા પદે બિરાજ્યા છે, ત્યારે એમને અભિનંદન આપવા માટે ગામવાસીઓ અહીંયા બધા ભેગા થયા છીએ. ખરેખર બિદડાનું ગર્વ છે કે હંમેશા સાથ સંગાત તો દરેક કાર્યમાં આપે છે, પરંતુ આવા મહાપદને લઈ અને મહાજનનું મોટું કાર્ય સંભાળશે અને પ્રાક મહાજન જે અત્યારે મોટું મહાજન જે પ્રગતિ કરી રહ્યો છે એનાથી પણ વધારે ને વધારે પ્રગતિ થાય અને એની અંદર એમનો સંગાત અને સાથ મળે એ માટે ખૂબ કાર્યરત રહી અને આપણે સારા સારા સાથે રહી અને કાર્ય કરીશું. બિદડા ગામવાસીઓ તો ખરેખર ખૂબ ખુશી છે કે આવા પદે આપણે બિરાજ્યા છો. વસંતજીભાઈ અને જયાબેન સિર્ફ મહાજનમાં નહીં પરંતુ ગામવાસી તેમજ અનેક સંસ્થાઓ સાથે જોડાઈ અને કેટલુંય દાન આપે છે. દર વર્ષે કરોડોનો દાન એમના તરફથી હોય છે અને સમાજના સારામાં સારા કાર્ય થઈ રહ્યા છે. આજે એ કેળવણીનું ક્ષેત્ર લો તો એમની એમની પહેલ શરૂઆતથી થયેલી છે અને એમણે શરૂઆત કરી, ત્યારબાદ મહાજન સાથે મળી અને મોટા ક્ષેત્રે કેળવણીનું કામ થઈ રહ્યું છે. એ જ રીતે વૃદ્ધ અવસ્થાના માણસોને કે અશક્ત હોય એમને આપણે મેડિકલ રાહત કહો કે જીવન જીવન નિર્વાહ માટેનું મદદ કહો તો એની અંદર પણ એમનો સાથ અને સંગાત હંમેશા રહ્યો છે. તો આ રીતે કેટલાય કામો ગામની અંદર તો ઘણી બધી યોજનાઓ સાથે સંકળાયેલા છે. બિદડા સર્વોદય ટ્રસ્ટ સાથે સંકળાયેલા છે. મારું હોસ્પિટલની જેમણે જમીન આપી અને પોતાનું મકાન આપ્યું તો આજે મારું પણ ખરેખર મુંબઈમાં સુંદર કાર્ય કરી રહ્યું છે અને મારુને પણ એમાં આગળ ધપાવવા માટે ખરેખર ખૂબ મહેનત કરી રહ્યા છે. તો આ રીતે જયાબેન અને વસંતજીભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ ગામ તરફથી, બિદડા સર્વોદય ટ્રસ્ટ વતી અને આખા મહાજન વતી અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે આવા શુભ કાર્યોની અંદર પ્રભુ આપને ખૂબ શક્તિ આપે અને વધારે સારામાં સારા કાર્ય કરો.
જયાબેન અને વસંતજીભાઈને અમારા હૃદયથી અમે સાથ સહકાર આખો ગામ અને એ તો અમે તો ભલે પણ આ બાવન બેતાલા જે બાવન બેતાલા ગામ જે અમારા કચ્છના છે એની અંદર હરેક માણસ અને હરેક માણસમાં એમ એમનો દાન છે.
કચ્છનું કોહિનૂર અને બિદડા ગામનો બળભાગી પરિવાર એટલે જયાબેન વિસનજી પાલણ મારું પરિવાર. ખાલી ગામને નહીં, ખાલી ઘરને નહીં, ખાલી પરિવારને નહીં, પણ પોતાના આખા વતન, આખા કચ્છને એક ગ્લોબલ યોજનાની અંદર પચાસ લાખનું અનુદાન આપીને આખું કચ્છ સુંદર અને રળિયામણું બની જાય એટલા માટે મોટામાં મોટું અનુદાન, એટલે આખા કચ્છના માઈ બાપ કહેવાય, નાના નાના સૂક્ષ્મ જીવોના પણ માઈ બાપ કહેવાય. શિક્ષણ ક્ષેત્ર હોય, તબીબી ક્ષેત્ર હોય, કોઈ રહેઠાણ માટેની લોન યોજના હોય, કોઈ ધંધાકીય લોન યોજના હોય, વિધવા કે એકલા કોઈ રહેતા હોય એને પણ સહાયભૂત બનવું, કોઈ નિયાણી હોય એને સહાયભૂત બનવું, વિદેશમાં કોઈ ભણવા માટે જતું હોય એના માટે પણ સહાયભૂત બનવું.
આવાસ યોજનાની અંદર કહો, કચ્છ કહો, મુંબઈ કહો, પોતાના ગામ માટે ને પોતાના પરિવાર માટે તો બધા જ કરે, પણ દરેક ગામ માટે, દરેક ક્ષેત્ર માટે જે એક પોતાની હૃદયની અંદર રહેલી અનુકંપા દાનથી કરીને ઠેઠ ઉપર સુધીના દાન સુધીનો એક એક રૂપિયો, એક એક ક્ષણ, એક એક સમય જે સત્કાર્યની અંદર વ્યતીત કરી રહ્યા છે એવા જયાબેન અને વિસનજીભાઈ પાલણ મારું પરિવાર ખરેખર ધન્યવાદને પાત્ર છે, અભિનંદનને પાત્ર છે. પરમાત્મા દીર્ઘ આયુષ્ય બક્ષે. હમણાં હમણાં થોડી વાર પહેલાં જ આખું ગામ જ્યારે અહીંયા ભેગું થયું ત્યારે ખબર પડી કે એ આખું ગામ જયાબેનને કેટલું ચાહે છે. દરેક ગામના અધિકારીઓ, દરેક સંસ્થાના અધિકારીઓ, બિદડાની સન્નારીઓ, એક જેને કહેવાય નારી, જેને મહાન કહી શકાય બધી નારીઓ, અને એ નારીઓનું સન્માન કરવા, એક મહાન શ્રેષ્ઠ સન્નારીનું બહુમાન કરવા અત્યારે અહીંયા આવ્યા ત્યારે ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. કચ્છની અંદર કહો, પાલીતાણા કહો, શંખેશ્વર કહો, ગિરનાર કહો, ભદ્રેશ્વર કહો, બોતરજીનાલય કહો, ગિરનાર ડેઢિયા તીર્થ કહો, શિવમસ્તુ તીર્થ કહો, કોઈ એવું તીર્થ કચ્છમાં કે અન્ય ઠેકાણે કે એમનું અનુદાન ના હોય, કોઈ એવી સંસ્થા, લગભગ સાત જેટલી હોસ્પિટલો પણ એમના રાહ બળે અત્યારે ચાલી રહેલી છે. અને લગભગ શિક્ષણ ક્ષેત્રની અંદર શિક્ષણ ક્ષેત્રની અંદર પણ મોટામાં મોટું અનુદાન કે અમારા સમાજનું, આ ભારત દેશનો કોઈ પણ વ્યક્તિ અભણ ન રહી જાય, જ્ઞાન ક્ષેત્રમાં આગળ વધે એવી મોટી મોટી દીકરા નથી, ત્રણ દીકરીઓના મા બાપ છે, પણ એક એક જ એમની ભાવના છે કે આખું વતન, આખું ભારત દેશ, એમાં રહેલા બધા જ મારા દીકરા છે, મારા પરિવારજનો છે. અને એવી શુભ ભાવના, શુભ થાઓ આ સકલ વિશ્વનું, શુભ થાઓ આ સકલ વિશ્વનું, એ ભાવના જેના અંતરમાં રહે છે. દરેક ધર્મોની અંદર એક જ વાત છે કે બધા જીવોનું ભલું થાવ, શુભ થાવ, અને બધા ધર્મને માનનારા અને આત્માના ઊંડાણને, તત્વને પામનારા એવા જયાબેન વિસનજી પાલણને આજે આપણે બધા ખૂબ ખૂબ અભિનંદન આપીએ, ધન્યવાદ આપીએ, અનુમોદના કરીએ. બસ વધુ અને વધુ એમના હાથે એક સત્કાર્યો થતા રહે. અમારી મારું હોસ્પિટલ કહો, અમારી કલ્યાણજી માવજી પટેલ આરોગ્યધામ કહો, અમારા બિદડા માટે તો ગૌરવ છે. અમારી બિદડાની પાંજરાપોળ હોય, ગૌશાળા હોય, ગ્રામ પંચાયત હોય, ગામનું કોઈ પણ ક્ષેત્ર હોય તો એના માટે સદા અગ્રેસર થઈને ઊભા હોય એવા જયાબેનના ચરણે કોટી કોટી વંદન કરીએ, નમન કરીએ. વિસનજીભાઈને પણ લાખ લાખ ખોબા ખોબા ભરીને અભિનંદન આપીએ. એ હશે તો આપણે લીલાછમ છીએ, આપણા માટે એક વાદળી રૂપે છે, વર્ષા રૂપે છે, અને વાદળી અને વર્ષા વરસતી હોય તો આપણે બધા લીલાછમ રહેશું. એ લીલાછમ કરનારા આ વાદળ વ્યોમને પરમાત્મા કુદરત વધુમાં વધુ આયુષ્ય બક્ષે એ જ સદભાવના, એ જ સદભાવના. ધન્યવાદ. જય જીનેન્દ્ર, જય હિન્દ, જય ભારત માતા.